નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો 24 કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7331 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,310માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,33,100 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6720 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,200માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,72,000. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં અત્યારે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 20 દિવસનો રેકોર્ડ હવે તૂટવા જઈ રહ્યો છે. આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 10 ગ્રામ ચાંદીના ભાવ છે 870 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,700માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 87,000 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને ચાંદીના બજાર ભાવમાં છેલ્લા 20 દિવસથી આજે સોના ચાંદીના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે, એટલે કે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આ યુદ્ધની વચ્ચે, ઇઝરાયેલના અને હમાસના યુદ્ધની વચ્ચે આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની અપડેટ પણ આપણે આવનારા વિડીયોની અંદર મેળવવાના છીએ અને એ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતીની ચર્ચા કરીશું. તો મિત્રો, એ વિડીયો નિહાળવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો સોનું ચાંદી આવનારા દિવસોમાં થઈ શકે છે મોંઘું કે સસ્તું જેની માહિતી, તેની સાથે સોનું અત્યારે ખરીદવું કે હવે ધીમે ધીમે રાહ જોવી પડશે, કારણ કે અત્યાર સુધી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે અત્યારે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ અત્યારે સોનાના ભાવ સ્તંભી ગયા હતા, જેની સામે હવે ભયંકર અચાનક જ સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું થશે સોના ચાંદીના ભાવના હાલ જેની માહિતી આપણે મેળવીશું.